માણસા તાલુકાના પાટણપુરા ગામે ગાંધીનગર જિલ્લા ભાજપા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો, જેમાં જિલ્લા ભાજપા અધ્યક્ષ અનિલ પટેલની અધ્યક્ષતામાં અને ધારાસભ્ય જે.એસ. પટેલ અને ભાજપા પ્રદેશ સહ પ્રવક્તા હિતેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. આ અવસરે અનિલ પટેલે જણાવ્યું કે ભાજપા કાર્યકર્તાઓ પાર્ટીનો આત્મા છે અને તેઓ જ પાર્ટીની વિચારધારા અને કાર્ય સંસ્કૃતિના પોષક છે. ભાજપા પાર્ટી લોકતાંત્રિક પરંપરાઓને જીવંત રાખવામાં અને દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વને સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે. તો આ સદસ્યતા અભિયાનનો હેતુ એક ભારત શ્રેષ્ઠ ભારતના વિચારને બળ આપવાનો છે અને 2047 સુધી ભારતને દરેક ક્ષેત્રે વિશ્વમાં પ્રથમ સ્થાન પર લાવવાનો છે. તો ભાજપા માટે આ અભિયાન માત્ર સંખ્યાત્મક છેક સુધી નહીં, પરંતુ પક્ષના આદર્શો અને પરિવારની લાગણીઓને પણ સાકાર કરે છે. તો સદસ્યતા અભિયાનનો પ્રથમ ચરણ 2 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર સુધી ચાલશે અને 16 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર દરમિયાન સક્રિય સભ્ય નોંધણી શરૂ થશે.